કચ્છમાં લાકડીયા સામખયારી હાઈવે પર એસઓજીએ કારમાંથી એક પોઈન્ટ સડતાલીસ કરોડનું કોકેઈન ઝડપી પાડ્યું.
કચ્છ ભચાઉ તાલુકાના લાકડિયા ધોરી માર્ગ પર ગઈકાલ રાત્રે વોચમાં રહેલી એસઓજીની ટીમે બાતમીના આધારે હરિયાણા પાર્સિંગની એક કાર અટકાવી તેની તલાશી લેતા તેમાંથી રૂપિયા એક પોઈન્ટ સડસઠ કરોડની કિંમતનું કોકેઈન મળી આવ્યું હતું. ટીમ દ્વારા કારમાં સવાર ચાર શખ્સોને એનડીપીએસની એક્ટ હેઠળ અટકાયતમાં લઈ આગળની કાર્યવાહી માટે પોલીસને હવાલે કર્યા હતા. આ વિશે પૂર્વ કચ્છ પોલીસ વડાએ ખાસ પત્રકાર પરિષદ બોલાવી હતી. પૂર્વ કચ્છ પોલીસ વડાની સૂચના અંતર્ગત ગઈકાલે તારીખ અઠ્યાવીસના આદિપુર કચેરીથી પોલીસ ટીમને સામખિયાળી તરફ પેટ્રોલિંગ માટે રવાના કરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન લાકડિયા ધોરી માર્ગ પર ભારત હોટલ નજીક ત્રણ રસ્તા પાસે પોલીસ વાહન ચેકિંગ કામગીરી દરમિયાન એક શંકાસ્પદ Ford EcoSport car registration number A ચાર છવ્વીસ ડીપી અઠ્ઠાણું ચોવીસ નજીક આવતા તેને રોકવામાં આવી હતી. કારમાં એક ડ્રાઈવર અને અન્ય ત્રણ વ્યક્તિઓ સવાર હતા. કારની ચકાસણી દરમિયાન બોનટના ભાગે એર ફિલ્ટરના નીચેના ભાગેથી શંકાસ્પદ માદક પદાર્થ મળી આવ્યો હતો. આ પદાર્થ કોકેઈન હોવાનું માલુમ પડતા પોલીસ દ્વારા તરત જ એનડીપીએસ કાયદા હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ એ છે કે આ પ્રક્રિયા માટે ભચાઉના વિસ્તરણ અધિકારીને પંચ તરીકે રાખી અને એનડીપીએસની કાર્યવાહી અંગે પોલીસ અધિક્ષક કાર્યાલયને વિગતવાર માહિતી આપી હતી. એનડીપીએસ કાયદા હેઠળ આગળની કાનૂની પ્રક્રિયા ચાલી રહી છે. આ અંગે મળતી વિગતો અનુસાર મહિલા પોલીસ અને ભચાઉ વહીવટી કચેરીના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં પંચનામું કરી એનડીપીએસ ધારા હેઠળ કાર્યવાહી કરી માદક પદાર્થ સાથે કારમાં સવાર ચાર ઈસમોને પકડી લેવાયા છે. તેમાં બે મહિલા આરોપીનો પણ સમાવેશ થાય છે. આ મામલે સામખિયાળી પાસેથી પકડાયેલા આરોપીઓની પૂછપરછ શરૂ. સામખિયાળી નજીક એનડીપીએસ કાયદા હેઠળના એક મામલામાં ચાર શંકાસ્પદ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેઓમાં બે પુરુષો અને બે મહિલાઓનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા અનુસાર આ લોકો ફોર્ડ ઇકો સ્પોર્ટ કારમાં મુસાફરી કરી રહ્યા હતા. આરોપી છે હનીર સિંઘ બિંદર સિંહ શીખ, ઉંમર વરસ સત્યાવીસ, સંદીપ સિંઘ પપ્પુ સિંઘ શીખ, ઉંમર વરસ પચીસ, તેમજ જસપાલ કૌર ઉર્ફ સુમન ગુલવંત સિંઘ ઉર્ફ શનીભાઈ, ઉંમર વરસ ઓગણત્રીસ અને અર્શદીપ કૌર સંદીપ સિંઘ શીખ, ઉંમર વરસ એકવીસને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે આ તમામ શંકાસ્પદ વ્યક્તિઓને એનડીપીએસની કાયદાની કલમ બેતાલીસ અને પચાસ મુજબ તેમના અધિકારો અંગે જાણકારી આપી. પોલીસ દ્વારા તેમને પેશકશ કરવામાં આવી કે તેઓ અન્ય ગેઝેટેડ અધિકારી અથવા મેજિસ્ટ્રેટની ઉપસ્થિતિમાં પોતાના શારીરિક તપાસ માટે સંમતિ આપે, પરંતુ તેઓએ આ પ્રસ્તાવને મૌખિક રીતે નકાર્યો હતો. લાકડિયા સામખિયાળી હાઈવે પર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન એક સફેદ રંગની Ford EcoSport car registration number A ચાર છવ્વીસ ડીપી અઠ્ઠાણું ચોવીસ શંકાસ્પદ જણાતા રોકી તપાસ કરવામાં આવી હતી. તેમાં કારના બોનેટમાં છુપાયેલી પ્લાસ્ટિક પેકેટમાંથી એકસો સડતાલીસ પોઈન્ટ સડસઠ ગ્રામ કોકેઈન મળી આવ્યું હતું, જેની બજાર કિંમત આશરે એક પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયા આંકવામાં આવી છે. મુખ્ય આરોપી હનીરસિંહ બિંદરસિંહ શીખે કબૂલ્યું કે કોકેઈન તેના મિત્ર ગુલવંતસિંહ ઉર્ફે શનીસિંહે પૂરું પાડ્યું હતું અને તે જ પદાર્થને કારમાં છુપાવ્યું હતું. તમામ પુરુષ શખ્સોની સ્થળ ઉપર જ ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ સામે એનડીપીએસની એક્ટની કલમ અનુસાર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહિલાઓને મહિલા સુરક્ષા નિયમોના આધારે સ્થળ પર જ અટકાવવામાં આવી હતી, પરંતુ તેઓને નોટિસ આપીને પૂછપરછ માટે હાજર રહેવા જણાવાયું છે. કાયદાના નિયમો અનુસાર માદક પદાર્થના સેમ્પલિંગ, ઇન્વેન્ટરી વેરિફિકેશન અને ફોટોગ્રાફી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે. પોલીસના જણાવ્યા અનુસાર આ કાર્યવાહી દરમિયાન સમગ્ર વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. પકડાયેલા કોકેઈનનો સ્ત્રોત તપાસવા માટે મુખ્ય આરોપી ગુલવંત સિંહ ઉર્ફે શનીસિંહ અને અન્ય સંડોવાયેલા શખ્સોની શોધખોળ ચાલી રહી છે. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા જણાવાયું હતું કે ગઈકાલ સાંજે લાકડિયા ધોરીમાર્ગ પાસે એસઓજીની ટીમ વાહન ચેકિંગ કામગીરી કરી રહી હતી, ત્યારે એક હરિયાણા પાર્સિંગની કાર શંકાસ્પદ લાગતા તેને અટકાવી તેની તલાશી લેવામાં આવી હતી, જેમાં કારના બોનેટ નીચે એર ફિલ્ટરમાં છુપાયેલો શંકાસ્પદ જથ્થો મળી આવતા તેની એફએસએલ મારફતે ચકાસણી કરવામાં આવતા તે કોકેઈન હોવાનું ખુલ્યું હતું. એક પોઈન્ટ સડતાલીસ કિલોગ્રામના કોકેઈનની બજાર કિંમત એક પોઈન્ટ સડતાલીસ કરોડ છે. સપ્તાહમાં આ બીજો મોટો જથ્થો ઝડપાયો છે. આ કેસમાં કુલ ચાર આરોપીની અટક કરાઈ છે, તેમાં બે મહિલા છે, જ્યારે માલ મોકલનાર એક આરોપી વોન્ટેડ છે. પકડાયેલા આરોપીઓમાં એક દંપતી છે, જ્યારે એક મહિલા માલ મોકલનારની પત્ની છે. આગળ પણ આ જ પ્રકારની તપાસ સતત ચાલુ રાખવામાં આવશે. Report by Gani Kumbhar.
ગઈકાલે સાંજે પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ લાકડિયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે. અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે કોકેનનો જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે. અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈપણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે. એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાય છે એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે. જે જે વોન્ટેડ છે એમના શાળા અને સાળી છે, એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે. પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવરી કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપને જાણ કરવામાં આવશે.